તેમની કરમકુંડળી જોઈએ તો એક બાદ એક સંપત્તિનો ખુલાસો જે છે તે થઈ રહ્યો છે ત્યારે વધુ એક બેનામી સંપત્તિ જે છે તે સામે આવી છે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ટ્વીન સ્ટાર જે ઓફિસ આવેલી છે ત્યાં નવસો એક નોર્થ બ્લોકની અંદર તેમની વધુ એક બેનામી સંપત્તિ હોવાનું સામે આવ્યું છે એમડી સાગઠિયાના ભાઈના નામે આ ઓફિસ છે પરંતુ પાવર ઓફ એટર્ની જે છે તે મનસુખ સાગઠિયાના નામે કરવામાં આવી છે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે તે કોર્પોરેશનમાં હોવા છતાં પણ તેમણે વેરો ભર્યો નથી અને અહીંયા સડસાઠ હજાર છસો તેત્રીસનો વેરો પણ ભરવાના બાકી હોવાના અહીંયા જે નોટિસો જે છે તે પણ મારવામાં આવી છે એટલે કે કોઈને આ મિલકત ભાડે પણ આપવામાં નથી આવી તેવો જ દ્વારા ઉપયોગ કરવામાં આવે છે જો આ ઓફિસની અંદર પણ એસીબી અથવા તો કારણ કે વધુ એક મિલકત તેમના નામે હોવાનું સામે આવ્યું છે અને નેવું લાખ રૂપિયાની આ ઓફિસ હોવાનું અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે કેમેરાપર્સન વિપુલ બોરીચા સાથે મયુર ન્યૂઝ રાજકોટ